ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજકીય આગેવાનો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એસઆઈઆર જેને સીધી ભાષામાં કહીએ તો સર જે અંતર્ગત મતદાર સુધારણા કામગીરી કે જેને લઈને મતદારોમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય એ સચોટ માહિતી હિરેનભાઈ હિરેપરાએ આપી હતી આમ જોઈએ તો આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરોએ હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો કાર્યક્રમના અંતે સમૂહ ભોજન પણ રાખવામાં આવેલ ઉલ્લેખનીય છે કે આજના કાર્યક્રમમાં માત્ર ને માત્ર મતદાર સુધારણા કામગીરી અંતર્ગત જાગૃતિ માટે નહોતો ભાજપના જવાબદાર આગેવાનોએ પણ કોઈ પણ જાતની રાજકીય ટિપ્પણીઓ કર્યા વિના મતદારોમાં કે ગેરસમજ દૂર કરવા માટેની વિશેષ જાણકારી આપેલી હતી રિપોર્ટર સંજય વાળા ધારી મારું નામ જીતુભાઈ જોશી જવાબદારી ચોરાણું વિધાનસભામાં બીએલએ વન ઇન્ચાર્જ તરીકેની પાર્ટીએ મને ચોરાણું વિધાનસભાની જવાબદારી આપી છે ત્યારે આજની આ અમારી પ્રદેશની સૂચના અનુસાર કાર્યશાળા છે જેમાં એસઆઈઆર એટલે કે હમણાં હાલમાં જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે એના માટે કાર્યકરોમાં સમજ આવે ખોટી ગેરસમજણ ઉભી ન થાય કારણ કે અમુક લોકો અમુક પક્ષો એવી વાતો કરે છે કે આ મતદાન મતદારોને કાપવા માટેનો કાર્યક્રમ છે પણ આવું કોઈ છે નહીં જે ડબલ મત હોય માનો કે ધારીમાં મત હોય અમદાવાદમાં એ મત હોય એવા ડબલ મતદારો હોય એની સમીક્ષા કરી પછી કોઈ ગુજરી ગયા હોય એવા મતદારો હોય એનું નામ કમી કરવી અને નવા નામ મતદારોમાં જે નવા હોય એને ઉમેરવાનો આ કાર્યક્રમ છે એના માટેની માટે સમજણ નું કાર્યક્રમ આ કાર્યક્રમમાં ધારી વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડીયા અને અમારી ધારી વિધાનસભાના પ્રદેશ નિયુક્ત થયેલ પ્રભારી હિરેનભાઈ હિરપ્રા અને અને ધારી વિધાનસભામાંથી સમગ્ર બૂથના પ્રમુખો બી એલ ટુ તેમજ સિનિયર આગેવાન કાર્યકર્તાઓ બધા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા